મારે નથી બોલવાનું, મારા માથે ઓટો જો તો મારે નથી થતું, પણ જેને નુકસાન જો એને તો વળતર મળવું જોઈએ.
બસ એના ફોર્મ ભર્યા બા?
હા, ફોર્મ ભર્યા, જમીન જોવા ને પાક નિષ્ફળના.
હજુ કોઈ મળ્યો નહીં?
ના, રૂપિયાથી લમણો કોઈ વાળ્યો નથી.
કોઈ જોવા જાય?
કોઈ આવ્યું જ નથી.
ખેતરો ભરેલા પડ્યા?
ખેતર પાણી પાણી ભર્યા, રણ થઈ ગયા બધા.
બે સિઝન ફેલ.
બે સિઝન ફેલ. હવે વવશે વવશે નહીં, ખાર આવશે, વવે અમે નથી. હજી પાણી પડ્યા કદી ભરાવે?
તો ખેડૂત કઈ રીતે ઊભો થાય?
તો ભાઈ સરકાર મારવા બેઠી છે. હાથ પગ બાંધી રણમાં નાખે, હાથ પગ બાંધી નાખે, પછી આવીને છોટક પાણી પાઈ જાય, મરે રાતા ન મરે ન મારવા છે. એક વાર કુદરત લાવી પડે, એક વાર સરકાર લાવી પડે. સોના મારા બેઠા રાઈટ પાડા તો કોઈ બધાને મળતો કોઈ ગામ તાલુકાને મળે, નકા મુબારક.
આજે વરસાદ બંધ થયા તો એક મહિનો થઈ ગયો.
મહિનો છે, હજી સુધી કોઈ આવ્યું જ નથી કોઈ.
અને ખેતરોમાં એટલા જ પાણી?
હજી પાણી પડ્યા. આજે વીડિયો ઉતારો હડો, હું ભરાવું તમને ઉતારો. હજી પડ્યું છે 4 3 3 ફૂટ પાણી. એટલે અમે તો હવે ત્રાસીને બેઠા.
શું માંગણી છે સરકાર પાસે?
સરકારમાં છે કે બધાનો હક છે એ પબ્લિકને હાલે. અમુકને નથી બોલવાનું, મોકો મારે નથી બોલવાનું, મારા માથે ઓટો જો તો મારે નથી થતું, પણ જેને નુકસાન જો એને તો વળતર મળવું જોઈએ. હા, ભેં મરી ગયો, મારે એક પાડી મરીને જે ઘરવું તાણે છે, પણ અમુકને ભેંસો મરી ગઈ, ગાવડા મરી ગયા, ઘર ચડાવી ગયું, કોઈ વળતર આજુ સુધી મળી નથી અને કોઈ રાજકારણી આવીને પૂછ્યું નથી. એ ચારી ભાજવાળા આવ્યા, હુડિયામાં બેઠા, એ આગેવાનો એ નેતા બેઠા, પબ્લિક તો પછી હેની પાણીમાં આવતી હતી. એ ચારી મીડિયા ટકાવીને ન છોડું.
આજે ખરાબ પરિસ્થિતિ.
અત્યારે ખરાબ ખરાબ હોય તાલુકાના બધા ગામમાં અને છે રેલા નથી કરી અને દૂધોની ખરાબ પોઝિશન છે. નથી પાણી આવ્યું ઘરમાં આપણે ધોરામાં તો નથી ઢોર મું એડા બોલાઈ ગયા 4-5 બોટા, એટલે એને ઘણું નુકસાન થયું. અમારી માંગણી છે વસ્તીને હાલે.
જેને નુકસાન થયું છે એને
હા, એને મળવું જોઈએ કાયદેસર. અમુકને કોઈ જો નહીં, અમારે ભાઈ ઉકાજી ભિખારી તોકોની છે, એને ઓછામાં ઓછું 12થી 13 લાખ નુકસાન થાય. જીરો, એડા અને ભેંસ.
એક જ ખેડૂત?
એક જ ખેડૂતને આવે. એ ભાઈઓ તમે વધારો, અમારો વારો છોકરો છે ગરીબ ઘરનો, એને ધીરો 40 બોરી એડા, એક ભેંસ તણાઈ ગઈ અને ઘરવાળી આખી તણાઈ ગઈ. રિયાના ઘરમાં 4 ફૂટ પાણી પડ્યું. હજી કોઈ આગળ પૂછ્યું નથી કે તમે શું કરો.
આ જગતના તાતની વેદના બોલી રહી છે. અત્યારે જે પરિસ્થિતિનો સામનો આ વિસ્તારના ખેડૂતો કરી રહ્યા છે ને, એ બળતરા બોલી રહી છે, એ એમની વેદનાઓ છે બધી. આ વિસ્તારના છે એટલે એમને ખબર છે કે આ વિસ્તારમાં અત્યારે ખેડૂતોની કેવી વિપરીત પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિનો સામનો આ વિસ્તારના તમામ ખેડૂતો કરી રહ્યા છે. પોતે એમના માટે નથી માગતા, પરંતુ જેને નુકસાન થયું છે ને એને ફરજિયાત આપવાનો સરકારનો હક છે અને આ લોકોને માગવાનો પણ હક છે. તમારી પાસે નહીં માગે તો સરકાર કોની પાસે માગશે? તો ખેડૂતોની વેદના, જગતના તાતની વેદના સમજો સરકાર.